Soch News, एक नई सोच के साथ।
માંડલના આનંદપુરા,મોટાવાસ સહિતના વિસ્તારમાં છેલ્લા ઘણા માસથી પીવાનું પાણી નહીં મળતા વિરોધ પ્રદર્શન. 8-10 માસ પૂર્વે બોર ફેલ થયો હતો. મહિલાઓ ઢોલ વગાડી તાલુકા મામલતદાર કચેરીએ પહોંચી લેખિત રજૂઆત કરી. માંડલનગરમાં લોકસભાની ચૂંટણી પૂર્વે મોટાવાસ, પગીવાસ, ઉજમપુરા, દેવીપૂજકવાસ, આનંદપુરા સહિતના વિસ્તારમાં પીવાના તેમજ ઘર વપરાશના પાણીની સમસ્યા સર્જાઈ હતી. જોકે લોકસભાની ચૂંટણી અને આચારસંહિતા પણ પૂર્ણ થઈ ગઈ, તેમ છતાં કાળઝાળ ગરમીમાં રહીશો પાણી વગર છેલ્લા આઠેક માસથી વલખા મારી રહ્યા છે. મોટાવાસ, પગીવાસ, આનંદપુરા સહિતના વિસ્તારોમાં છેલ્લા આઠેક મહિનાથી પાણીની સમસ્યાને લઈ 500 જેટલા ઘરોમાં પીવાનું કે ઘર વપરાશનું પાણી નહીં મળતું હોવાની લોકોની રાડ ઉઠી છે. અગાઉ મહિલાઓ, સ્થાનિકોએ ગ્રામ પંચાયતમાં પણ રજૂઆત કરી. પંચાયતે પણ 6 માસથી નવા બોર મંજૂર કરવા માટેની દરખાસ્ત કરેલ છે, પરંતુ ઉપરનું વહીવટીતંત્ર મૂક પ્રેક્ષક બનીને બેસી રહ્યું છે. પીવાનું વાપરવાનું પાણીની પારાવાર મુશ્કેલીઓનો સામનો કરતી મહિલાઓ દ્વારા આજ રોજ માંડલ તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીએ વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. પાણી વગર મહિલાઓ ત્રાહિમામ પુકારી ઉઠતા ઢોલ વગાડતા રેલી સ્વરૂપે 200થી વધારે મહિલાઓ તાલુકા પંચાયતમાં જઈ પાણી માટે hallabol કર્યો હતો. વિરોધ પ્રદર્શન કરી મદદનીશ ટીડીઓ વિષ્ણુભાઈ સુમસરાને લેખિતમાં જાણ કરી અને જો કે 2-3 દિવસમાં તાત્કાલિક ધોરણે પાણી નહીં મળે તો મહિલાઓએ ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી પણ આપી હતી. આ રજૂઆત કરવા વિસ્તારના તાલુકા સદસ્ય સોનલબેન ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓએ તાલુકા પંચાયતમાં રજૂઆત કરીને ત્યાંથી મામલતદાર કચેરીના કેમ્પસમાં પણ ઢોલ વગાડી પાણી માટે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
પજીવાહ में, પછી રાવરવાહ में, પછી મોટા વાહ में, પછી બજાણિયા પરું, પછી બોચવા. અમારે 12 મહિને પાણી આવતું નહીં. અમારે પીવાનું શું? અમારે નાવા ધોવાનું શું? પેલા પીવાનું જ ક્યાં અમારે?
આખા શરીરના ખંજોરા.
અને પાણી નાવા જાય એટલે અમે ખંજોર આવે. ખાડા ગારી અને અમે પાણી ધોવાનું પીવાનું લઈ તો અમારે અત્યારે એ પાણી અમારે અત્યારે રહેતું નહીં વાપરવાય તો અમારે.
અને કુવાનું પાણી ભરવી તો લાલ ચોર થઈ જાય.
થઈ જાય.
તો અમારે પીવાનું શું?
શું અમારે?
ઢોરણ પાણી એમાં નાવાનું થાય. ઢોરણ પાણી એમાં નાવે તો છોકરા બીમાર પડે ને અમારે બીમારી થાય, તો એટલે ના ખબર પડે.
અને કુવાના એટલે છોકરા એના ઉભા રહ્યા હોય ભરવાડાના.
અને આદમી બૈરા બધા ભેગા ના હે, હવાડા હાથે હાથે હોવા હાથે જીન જોડે રૂપિયા હોય એ હવાડા ઘરે. અમે ચા ઘરાવા જાય, બધા ચા નાવા જાય? ટ્રેક્ટર વાળા હવાડે ટેન્કર નખાવે પાણીના.
સાધન હોય ને પાણી ભરી
અને બૈરા હોય ને પાણી ભરાઈ જાય.
અને એવા 4 રૂપિયા હોય કે અમે રોજ
અને રોજ ટેન્કર પાણીના.
ભરી આવે છે.